હેલો મિત્રો, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને આ વ્લોગ જોવાની બહુ મજા આવશે.
જય માતાજી મિત્રો. અને સારું થયું તમે આવી ગયા.
કેમ, શું હતું?
લે, આપણે વસ્તુ લેવા જવાનું છે, મારે હાટું થોડુંક.
શું લેવા જવાનું છે?
એ ન્યા જઈને કહેવાનું હોય, અત્યારે કહી દો તમે મને લઈ ન જાવ.
લે, ક્યાં જવાનું છે?
માર્કેટમાં જવાનું છે, હેંડો જ ખરા. માર્કેટમાં નહીં એમ ધ્યાનમાં આવે તો બીજે જાવ ક્યાં? હાલો હેંડો તો હું ઠેલા ને એવું લઈ લઉં હવે.
હાલો, કાંઈ વાંધો નહીં.
હાલો.
હા, લઈ લે.
હા,
હા, એ તો ઢીંગો તૈયાર થઈ ગયો. ક્યાં જવું છે? ક્યાં જવું છે? ક્યાં? લે લે લે, ક્યાં જવું છે? તો જો આ બનાવવા મળી છે, બરાબર ઢોસા, કારણ કે આપણે એને કીધું કે તું ઢોસા બનાવી દે, તે કીધું મેં વસ્તુ તને બધી લેવરાઈ દીધી, એટલે હવે ઢોસા બનાવે. જો જો કે થોડું ઘણું બળ તો પડતું છે, પણ આજ જાય ક્યાં? હું આજ બનાવી દેવું પડે એમ જ છે, આજ હાલે એમ જ નથી.
તો કીધું એટલે આપણે બનાવી દઈએ છે. એ કાંઈ ના
બનાવી દેવું જ પડે ને. કેટલી વાર કેટલી વસ્તુ લાવી દીધી છે કે થોડી ઘણી થોડી વસ્તુ લાવી દીધી છે.
તો એ તો લાવી દેવી પડે, એમાં હું વળી.
સોય પાડી દીધી મારી આજ માર્કેટમાં. તો સ્ટાર્ટ
તો આપણે તો ઢોસા બનાવી દેવા પડે, કાંઈ ના તો પડાય નહીં આપણે, કારણ કે આપણને વસ્તુ લઈ દીધી છે એટલે આ બનાવી દઈએ. હવે કેમ થાય,
થાય હું ને કાંઈ ન થાય, બનાવે એટલે ખાઈ નાખવાનું હોય.
કાંઈ નુક્સ ન કાઢે એમ, નકર તો પાછા નુક્સ કાઢીને બેસે
હા હા, બધું હોય એવું કહેવાય. સારું બનાવો સારું કહેવાય, ખરાબ બનાવો ખરાબ કહેવાય.
કે આવું નથી બનાવ્યું ને આવું બનાવ્યું.
હમ તો ઢીંગુ બેન આવી જાય. ઢીંગુ બેન, એ ઢીંગુ, ઢીંગુડી એ નહીં ધ્યાન દે. જો એ ઢીંગુ, હાલો નીચે જાવ, ચાલો હાલો ટાટા. જો આ કામટી છોડી, જો બધું સાફ કરવા મળી. જો જો હું સાફ કરે છો? હે, હા બસ બધું સાફ કરી નાખ. આની પા ફ્રીજ સાફ કરી નાખ, તો આની પા આગળ સાફ કરી નાખ. આ બધું આગળ આ સાફ કરી નાખ. હા, કરી નાખ બધું, કરો સાફ કરો. હા બસ એમ. સંભારની સુગંધ તો બહુ સરસ આવે છે. જોઈએ હવે અંદર જઈને કઈ સારું બનાવ્યું છે.
હં, આ તો મારો બેટો જામો પડી જાય એવો જમાડી દીધો. ખાવી પછી ખબર પડે.
તે ખાઈ પછી સારું જ બનેલું હોય.
દેખાવમાં સારું છે, હજી બનાવતી જ લાગે. હા,
તો મેં તો તમને ગરમા ગરમ આપી દઉં ને, તો હું કહું એ પાછા મને લઈ દેવા જાઉં ને.
ગરમા ગરમ જ ખાવાનું હોય ને. બપોરે તો અહીંયા સવારનું ટાટું જ ખાતા હોય ટિફિનમાં.
હા તો એ તો એવું કામ છે તો પછી ટાઢું જ ખાવું પડે ને.
હમ
લો બેસી જાઓ. હાલો બે
કાંઈ નહીં, આપી જાઓ. હાલો, બીજું હું. સંભાર પેલા શાખો જો હે, કારણ કે એની સુગંધ જ બહાર આવતી હતી. હમ ના ના, બનાવ્યું છે સારું હો મારું બેટું.
સારો જ હોય, સારું જ બને. રાંધ્યું કોઈ ને.
આજ તો સારું બને જ ને. ને આજ તો કેટલી વસ્તુઓ વારી દીધી છે.
હા તો એ તો ઓરી દેવું પડે,
તો
એટલે જ રાંધી દીધું.
ના ના, વસ્તુ બનાવી છે સારી હો. બનાવી દે ને પણ કઈ ના વસ્તુની સોયલ પાડી દીધી હોય તો કાંઈ વાંધો નહીં, ભલે લઈ લઈ તો બીજું હું ત્યાં કે ના પડા હે.
ના પડાય જ નહીં ને.
હમ
તમે ન લઈ દો તો કોણ લઈ દે?
હમ હમ કાંઈ વાંધો નહીં. હું લાવી છે બતાય તો ખરી આ બધા, નકર કે આ ખોટા ખોટા ફાસરા થાય બીજા ખરીદી કરવા જવાનું બાને.
ના ના, ખોટા ખોટા ફાસરા થોડા જ આવ્યા છે. જો આ સટાઈ લાવ્યા છે ગાડી હાટું. જો જો મિત્રો, આ આપણે સટાઈ લાવ્યા છે ગાડીમાં જોઈ ક્યાંક બહાર ગયા હોય તો એટલા માટે સટાઈ લાવ્યા છે. પછી એક આ રૂમાલ લાવ્યા છે. જુઓ એકદમ કોટન આવો કાંઈક લાવ્યા છે.
બીજું શું લાવી?
પછી મારા હાટુ ડ્રેસ લાવ્યા છે. જો આવી કાંઈક કુર્તી છે,
બીજું
આ એમાં લેગીસ આવશે આમાં આવી રીતની. જુઓ તમારે કોઈને લેવા હોય તો અમને સાડી ત્રણસો ની.
આ કેટલા લે છે?
પછી આ આખો છે, જો ગળામાં વર્ક કરેલું છે. અત્યારે આની ફેશન છે, તો અમે આવો કાંઈક લાવ્યા છે. આ એની સલવાર છે, સલવારમાં તે વર્ક આવે છે. અને આ એનો દુપટ્ટો છે. જો
પછી તો ઢોસા બનાવી જ દે ને.
બનાવી દેવા પડે ને ભાઈ.
જોયું, સોલ પાડી દીધી ને ખરીદી કરવાની. એમ કે કેમ તાણ કરે, પણ એ તો તાણ કરવાની જ છે ને, ખબર છે વારો પડી ગયો સાંજે દેખાડો પછી વાંધો નહીં ને એમ.
હા, તો આપણે આવું કાંક લઈ આવ્યા.
ભૂકા કાઢી નાખ્યા ખરીદીને. લ્યો, લાવી છો બીજું કાંઈ લાવી છો? રહેવા દીધું માર્કેટમાં આવું કાંઈ?
ના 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 ના, એટલું જ લાવીશું.
સારું કર્યું, એટલું જ લાવી છે. આ એટલું લાવી તો એટલું જ લાવી છે, મજા લેવાનું લાગે છે.
જો તમને કોઈને પણ આ ડ્રેસ કે કોઈ પણ વસ્તુ ગમતી હોય તો તમે અમને કમેન્ટ કરજો, અમે તમને એડ્રેસ આપી દેવું.
હા, કેટલા લીધો આખો
આ સાતસો રૂપિયાનો આખો લીધો. આમાં કાંઈ પણ તમારે બીજું અલગથી લેવા ન જવું પડે.
સીવેલો કમ્પ્લીટ આવે?
કમ્પ્લેટ ખાલી ઘરે લાવીને પહેરી લ્યો. ફિટિંગ કરવાનું તો ફિટિંગ કરી નાખો, બસ.
તમારે કોઈને લેવો હોય કે વહુ બહુ આટું કોઈને લેવાનો હોય તો પાછા કોમેન્ટ કરજો, તમને એડ્રેસ આપશું. કદાચ ન ખબર હોય તો, નકર તો કોઈ સવાલ જ નથી. ખબર હોય તો તમારે સીધું ત્યાં પગી જવાનું છે. તમારે સોલ પાડી દેવાની, ખરીદી કરવાની ત્યાં જઈને.
એક વસ્તુ તો બતાવવાની જ રહી ગઈ. હા હા, મેન વસ્તુ,
હું લે આ હું કેમ લાવી?
ઓલું ટેબલ ભાંગી ગયું જો ને,
એટલે બોલો લ્યો,
જો
આ કેમ કરતા ભાઈ?
માથે ચડી તે ભાંગી ગયું તો પડી હું.
ના સારું કર્યું લ્યો,
એમાં હું સારું કર્યું?
એમ જ ને સારું કર્યું, ટેબલ વધારી નાખ્યું.
પડી એને જ પૂછતા.
એટલે હા ભાઈ તું પડે એને વાગ્યું નથી ને
હા તો એને જ પૂછતા ને ડાયરેક્ટ ઓલાને ઘોડે ટેબલ નું રોવે છે.
ભાઈ, તારું વાગેલું સારું થઈ જાય, પણ આ ટેબલ ફાડી નાખ્યું બીજા ટેબલ ની રેડી, એનું શું કરવાનું?
એ તો થઈ જાય, કેમ કરવું?
શું થઈ જાય, ધ્યાન રખાય જરીક, એટલું બધું શરીર ન વધારાય.
હા તો વધે એને કઈ ના પડાય છે.
આવું છે બધું જોયું ને, ટેબલ વધારી નાખ્યું કાળી મંદીમાં. આવું છે બધું.
અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને કેવો લાગ્યો તે કમેન્ટ પણ કરજો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.